टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જટાધરમ પાંડુરંગમ સુલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમહમ ભજે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 28 ઓક્ટોબર 2025. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો કારતક સુદ છઠ સવારે 7 કલાક 59 મિનિટ સુધી રહી, ત્યારબાદ સપ્તમી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર પૂર્વાષાઢા છે. યોગની વાત કરીએ તો શુકર્મા યોગ સવારે 7:49 સુધી, ત્યારબાદ ધૃતિ યોગ લાગશે. આજનું કરણ વિષ્ટિકરણ છે. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મકર રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મકર રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક 43 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 4 મિનિટે રહેશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 1 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક ને 46 મિનિટ સુધી છે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 17 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 3 મિનિટ સુધી છે. રાહુકાલની જો વાત કરવામાં આવે તો બપોરે 1 કલાક 14 મિનિટથી પ્રારંભ કરી અને બપોરે 2 કલાક ને 39 મિનિટ સુધી રહેશે.
આજે છઠ પૂજા, બિહારની અંદર ખાસ કરીને છઠ્ઠી મૈયાની પૂજા કરવામાં તો છઠ પૂજાનો ઉત્સવ રહેશે. તો આજે કલ્પાદી તિથિ પણ છે અને આજે રાજયોગ પણ બની રહ્યો છે. સવારે 8 વાગ્યાથી લઈ બપોરે 3 કલાકને 45 મિનિટ સુધી રાજયોગ રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે છુપા વિરોધીઓથી, છુપા શત્રુઓથી સાવધ રહેવાની જરૂર છે. સંપત્તિ સંબંધિત વિવાદ ચાલતો હશે તો આજે એનો અંત નિશ્ચિત આવી શકે એવા ગ્રહમાન છે. આજે આર્થિક સ્થિતિ પણ વધારે મજબૂત બનતી જોવા મળી રહી છે. તો માનસિક તણાવથી આજે રાહત મળશે. જો કોઈ તણાવ ચાલી રહ્યો છે, મેન્ટલી તમે કોઈ ડિસ્ટર્બ છો, તો આજે એમાં રાહત મળવાના યોગો છે. આજનો દિવસ શાંતિપૂર્વક પસાર કરવો એ વધારે યોગ્ય, વધારે શુભ સાબિત થશે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આજે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ, કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે ચંડીપાઠ અવશ્ય કરો. દુર્ગા સપ્તશતીનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ અગ્ર રાશિ એટલે વૃષભ રાશિ. રાશિચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે કાર્યસ્થળે જવાબદારી વધી શકે અને આપનું માન પણ વધતું જોવા મળી શકે. સન્માનના યોગો બની રહ્યા છે. કાર્યમાં રાહત અને સુધારો પણ જોવા મળી શકે. આજે તમારું માન સન્માન વધે, જે કામ કરો છો એના લોડમાં આજે રાહત મળી શકે છે અને કાર્ય પ્રણાલીની પદ્ધતિમાં સુધાર થતો જોવા મળી શકે. આજે તમારો થોડો જીવનમાં થોડો ફેરફાર, થોડો ચેન્જ આવી શકે અને એ સકારાત્મક આવશે, એટલે આપના માટે લાભદાયક અવસરની સંભાવનાઓ છે. નવા વ્યવસાયની તકો પણ મળી શકે છે. આજે નવા બિઝનેસ, નવા વ્યવસાયના અવસરો મળશે, એની માહિતી મળશે, એ પ્રકારના ગ્રહમાન છે. કોઈ કિંમતી વસ્તુ ખોવાયેલી છે, કોઈ વસ્તુ તમારી ખોવાઈ છે તો આજે પરત મળી શકે એવા ગ્રહમાન આજે ઉદિત થતા જોવા મળે છે. એટલે વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળશે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિત કરશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે દહીંનું સેવન કરવું. આજે દહીંનું સેવન અવશ્ય કરજો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ અગ્ર રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની આ ત્રીજી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે પારિવારિક જીવનમાં આજે સંતુલન જળવાશે. પારિવારિક જીવન સંતુલન જળવાઈ રહેશે એટલે આપનું દાંપત્ય અને પારિવારિક જીવન સુખમય આજે બનતું જોવા મળી રહ્યું છે. આજે તમને વ્યાપારિક ક્ષેત્રે પણ લાભના અવસરો છે, એટલે બિઝનેસમાં આજે લાભ થઈ શકે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો થાય એવા ગ્રહમાન છે, તો આજના દિવસે ખર્ચ વધવાની પણ સંભાવનાઓ છે. સ્વાસ્થ્ય પ્રત્યે ખર્ચ વધે તેવું જણાઈ રહ્યું છે. આરોગ્ય બાબતે થોડો ધન ખર્ચ થાય એવા ગ્રહમાન છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે લીંબુ પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે કુળદેવીની સેવા કરવી, એના મંત્ર જાપ કરવા આપના માટે મંગલપ્રદ કે કલ્યાણકારી સાબિત થશે.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આંતરિક ખર્ચ, અતિરિક્ત ખર્ચથી બજેટ ગડબડ થવાની સંભાવનાઓ છે. વધારાનો ખર્ચ, નાહકના ખોટા ખર્ચથી આજે બચવું એ આપના માટે હિતાવહ છે. તો આજે માતા પિતાનો સહકાર તમને મળશે, જેથી માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. ચીડિયો સ્વભાવ પરિવારમાં તણાવ લાવી શકે. આજે સ્વભાવને શાંત બનાવવા પ્રયત્ન કરવો આપના માટે હિતકર સાબિત થશે. ધાર્મિક કાર્યક્રમમાં જોડાવાના અવસરો મળશે, જેથી તમારે માનસિક શાંતિનો ભાવ મળશે. તો આધ્યાત્મિક ચેતના જે છે એનો પણ વિકાસ થતો જોવા મળશે. કોઈ યોગ્ય માર્ગદર્શક, કોઈ યોગ્ય ગાઈડ, ગુરુ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો ટૂંકમાં આજનો દિવસ તમારા માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કુમકુમનું દાન કરવું, કંકુનું દાન કરવું, લાલ વસ્ત્રનું દાન કરવું મંગલમય કે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સકારાત્મક પરિણામ પ્રદાન કરવાવાળો બનતો જોવા મળી રહ્યો છે અને વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન આપવા માટે ખાસ સલાહ આપવામાં આવે છે કે ધ્યાન આપવું આજે આપના માટે આવશ્યક છે.
તમારા અટકેલા નાણાં પરત મળવાની શક્યતાઓ છે. ક્યાંક તમારું પેમેન્ટ રિલીઝ થઈ શકે, જે અટક્યું છે, ફસાયેલું છે, આજે તમારું નાણું પરત આવી શકે. ઉછીતા આપ્યા છે એ પાછા આવી શકે. આજના દિવસે પેન્ડિંગ કાર્ય પૂર્ણ થઈ શકે છે. જેટલા અધૂરા કાર્ય છે પૂરા કરવા પ્રયાસ કરશો નિશ્ચિત લાભ મળી શકે છે. આજે મન પ્રસન્ન અને ઉત્સાહભર્યું જોવા મળી શકે. તો દિવસ એકાંત રીતે વાત કરીએ તો શુભ છે, માંગલિક છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યા છે એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરશું? તો આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત નિર્ણય લઈ શકાય, એટલે પારિવારિક નિર્ણયોમાં પ્રગતિ આવી શકે. કોઈના વૈવાહિક કાર્ય, વ્યાપારિક કાર્ય, બધી રીતે આજે પારિવારિક નિર્ણયોમાં પ્રગતિ આવી શકે, લાભ કરતા સમય છે. જે લોકો ઘરથી દૂર કામ કરતા છે એ લોકોને આજે પરિવાર સાથે ભેટ થઈ શકે, પરિવારના લોકોની યાદ આવી શકે, એમની મુલાકાત થઈ શકે, એ પ્રકારના ગ્રહમાન છે. આજે પ્રણય પ્રસંગોમાં સફળતા મળી શકે, પ્રણય પ્રસંગો આપના આગળ સિદ્ધિને પ્રાપ્ત કરે, વૈવાહિક બંધનમાં જોડાવાના નિર્ણયો લેવાઈ શકે, એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો આજના દિવસે વ્યાપારમાં સુધારો થાય એવા ગ્રહમાન છે. તો બિઝનેસની દ્રષ્ટિએ પણ દિવસ આનંદિત છે, લાભ કરતા છે. કોઈ જગ્યાએ રોકાણ કરવા વિચારો છો તો આજે વિચાર કરીને યોગ્ય નિર્ણય લેવો અને પછી જ રોકાણ કરવું હિતાવહ છે. ઉતાવળમાં રોકાણ ન કરવું, ખાસ ધ્યાન રાખવું. ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે વાદળી રંગ શુભ છે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શ્વાનને એટલે કૂતરાઓને કંઈક ખવડાવવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન, આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સપ્તમ રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે દિવસ મિશ્રિત ફળ પ્રદાન કરનાર છે. ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લેવો એ આપના માટે હિતાવહ છે. વ્યવસાયમાં પિતાની સલાહ લેવી લાભ કરતા સાબિત થશે. પિતાની સલાહ પ્રમાણે કામ કરવું આપના માટે કલ્યાણપ્રદ સાબિત થતું જોવા મળશે. આર્થિક સમસ્યાઓના આજે ઉકેલ આવશે. આર્થિક બાબતે જે આ સમસ્યાઓ છે એ બધી આજે સમાધાન આવતું જોવા મળશે. રસ્તા આગળ ખુલતા જોવા મળશે. મહેનત બાદ શાંતિનો આજે અનુભવ થશે. આજે રાહતનો શ્વાસ લઈ શકાશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે લાઇટ પિંક એટલે આછો ગુલાબી રંગ છે. ઉપાય શું કરવો? આજે થોડું પરફ્યુમ અવશ્ય લગાવવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પરિવાર તરફથી સારા સમાચાર મળવાના યોગો છે. શુભ સમાચાર આજે મળી શકે. આજે કાર્યસ્થળે સફળતા મેળવી શકો એવા ગ્રહમાન છે. કલા સંગીતના ક્ષેત્રમાં નવી તક મળી શકે. તમારી જો સ્થિતિ છે, આવડત છે, તો એના કારણે તમે સફળતાને પ્રાપ્ત કરી શકો, તક અવસરને મળીને, એ રીતના ગ્રહમાન છે. વરિષ્ઠ સભ્યો સાથે કોઈ વિવાદ ચાલતો હશે, મનમુટાવ ચાલતા હશે તો આજે દૂર થશે, વિવાદો શાંત થશે અને પારિવારિક એકતા વધે એવા ગ્રહમાન છે. સ્વભાવમાં થોડીક સૌમ્યતા આજે રાખવાની જરૂર છે. થોડું જતું કરવું આજે આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આસમાની છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય આજે દેવ દર્શન કરવા તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનતી જોવા મળી રહી છે. જીવનસાથી નવી જવાબદારીઓ સોંપશે તમને અને એને તમે બખૂબી વ્યવસ્થિત રીતે નિભાવી શકશો. રમત ગમતમાં વિદ્યાર્થીઓને સફળતા મળી શકે, રમતના ક્ષેત્રમાં આગળ વધી શકે એવા ગ્રહમાન છે. ભૂતકાળમાં કોઈ ભૂલ કરી હશે એની થોડી પીડા આજે સંભવી શકે છે.
આજે વિચારમાં સમય ન બગાડવો. આજે યોગ્ય તક ઝડપી નિર્ણય લઈ લેવા આપના માટે લાભ કરતા મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. તો એકંદરે વાત કરીએ તો દિવસ અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતકર છે. ઉપાય શું કરશું? તો આજે અન્નદાનની સેવા કરવી ખૂબ શુભ, મંગલકારી સાબિત થશે આપના માટે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગીદારીમાં વ્યવસાય કરવાનો નિર્ણય આજે ટાળવો. આજે કોઈ બિઝનેસ ભાગીદારીમાં, પાર્ટનરશિપમાં શરૂ ન કરવો એ આપના માટે હિતકર છે. અડચણો પછી સફળતા આજે પ્રાપ્ત થઈ શકે. આજે કોઈ પણ કાર્ય સહજતાથી પાર નહીં પડે. કેટલા ઓપ્ટિકલ્સ આવશે, કેટલા અડચણો આવશે, પણ છતાં ટક્યા રહેશો તો સફળતા નિશ્ચિત મળશે. આજે પેટની સમસ્યા થવાની સંભાવનાઓ છે, તો ખાનપાનમાં થોડીક સાવચેતી આપના આરોગ્ય બાબતે લાભ કરતા સાબિત થશે, તો ધ્યાન રાખવાની જરૂર છે. આજે બેદરકારી ન રાખવી, આજે એ બાબતે ધ્યાન રાખવું. જો બેદરકાર તમે આરોગ્ય પ્રત્યે રહેશો તો આ બીમાર વધારે થઈ શકો. બેદરકારી આર્થિક બાબતોમાં રાખશો તો નુકસાન થવાની સંભાવના છે. આજે બેદરકારીથી બચવું આપના માટે હિતકર રહેશે. તમને વડીલોનો સહયોગ આજે મળતો જોવા મળે છે, એટલે કોઈ પણ જગ્યાએ મૂંઝવણમાં આવશો, વડીલોની સલાહ અવશ્ય લેવી, મૂંઝવણમાંથી બહાર કાઢશે, એમનો સહયોગ તમને મળશે. તમારા માટે આજે વડીલો દેવદૂત જેવું કામ કરશે, તમારા માટે મંગલકારી સાબિત થશે વડીલોની સલાહ. ટૂંકમાં દિવસ મકર રાશિના જાતકો માટે આનંદદાયક કે કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે શ્યામ રંગ. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણપ્રદ, મંગલકારી, લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરશો? આજે શિવાલયમાં અવશ્ય દર્શન કરવા જવું. સફેદ પુષ્પ ભગવાન ભોળાનાથને અર્પણ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે રોજગારના નવા અવસરો આજે મળી શકે એમ છે. આળસ છોડી કામ કરશો તો લાભ મળશે. આજે જેટલી મહેનત કરશો એટલો બમણો લાભ ઉઠાવી શકાશે, એટલે આળસનો ત્યાગ કરવાની જરૂર છે.
પ્રોપર્ટીમાં રોકાણ કરવું ઈચ્છા ધરાવતા હોય તો આજનો દિવસ લાભ કરતા છે. આજનો દિવસ તમારા માટે ખૂબ લાભ કરતા સાબિત થશે. ઉતાવળિયા નિર્ણયથી આજે બચવું આપના માટે આવશ્યક છે. જો ઉતાવળમાં કોઈ નિર્ણય લેશો તો નુકસાનની ભીતિ છે, એટલે ઉતાવળિયા નિર્ણયથી આજે બચવું પડશે, તમારા માટે એ હિતાવ રહેશે. આજે પ્રણય પ્રસંગો વિકસિત થાય, પ્રેમ પ્રસંગોમાં સફળતા મળે, પ્રિય પાત્રના સાથેના વિવાહના ક્ષેત્રો પણ આગળ વધી શકે. જે લોકોને કોઈની સાથે પ્રેમ છે તો પ્રેમ આજે તમારો સફળ થઈ શકે એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે દિવસ ખૂબ શુભ અને મંગલકારી છે. હવે વાત કરવામાં આવે ઉપાયની, તો શુભ રંગ તમારા માટે આજે સ્કાય બ્લુ એટલે આસમાની રંગ છે. ઉપાય આજે યોગાભ્યાસ કરવા, પ્રાણાયામ કરવા આપના માટે સુખદ, સુખરૂપ, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આર્થિક બાબતોમાં ઉતાર ચઢાવ આજે જોવા મળી શકે એમ છે, જેના કારણે તમારા નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવાની ખૂબ જરૂર છે. જો આર્થિક બાબતોમાં ઉતાવળમાં નિર્ણય લેશો તો ક્યાંક નુકસાન થઈ શકે છે, છેતરપિંડી થઈ શકે છે, તો સાવચેત રહેવાની જરૂર છે. વિદ્યાર્થીઓ માટે શુભ સમય છે, મંગલકારી સમય રહેશે. સ્પર્ધામાં સફળતા મળવાના યોગો છે. સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં સક્સેસ આજે જોવા મળી શકે. જે નાના પાયાના વેપારીઓ છે એમને થોડીક આર્થિક બાબતની ચિંતા જોવા મળી શકે છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. આજે કયો ઉપાય કરવો કલ્યાણકારી સાબિત થશે, કયો રંગ શુભ છે? તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે ગોલ્ડન રંગ. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ કરવો લાભ કરતા. ઉપાય આજના દિવસે દત્ત ઉપાસના કરવી, દત્ત બાવરીનો પાઠ કરવો, ગૌ સેવા કરવી, વડીલોના આશીર્વાદ લેવા આપના માટે લાભ કરતા હિતાવહ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 1 અને ભાગ્યાંક 2 બની રહ્યા છે. સૂર્ય અને ચંદ્રનો આ યોગ આપના માટે આજે મંગલકારી છે. અનેકવિધ સફળતા લાવી શકે, માનસિક શાંતિ અને પ્રગતિના યોગ બની શકે છે. તમામ પ્રકારના ક્ષેત્રમાં સફળતાના આજના યોગ જોવા મળી રહ્યા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસની વિશેષતાની, તો આજે છઠ પૂજા, ખાસ કરીને ઉત્તર ભારતની અંદર બિહાર પ્રદેશમાં આનો વિશેષ મહિમા છે. પણ આ કારતક શુક્લ ષષ્ઠી સૂર્ય ઉપાસનાનો પર્વ છે. સૂર્ય જે વ્યક્તિની કુંડલીમાં નબળો છે એ સૂર્યની ઉપાસના કરે, આરાધના કરે તો સૂર્ય મજબૂત બને અને સૂર્ય મજબૂત બનતા કાર્યક્ષેત્રમાં સફળતા આવે, પિતા સાથેના સંબંધો મજબૂત બને, આત્મવિશ્વાસ મજબૂત બને. તો ઉપાસના કેવી રીતે કરવી? સૂર્ય નમસ્કાર યોગ નિત્ય કરવા અને ખાસ કરીને છઠ્ઠી પૂજાના દિવસે કહેવાય છે કે જળની અંદર ઊભા રહી અને સૂર્યને અર્ઘ્ય આપવામાં આવે છે અને આ અર્ઘ્ય સૂર્યોદય સમય આપવો ખૂબ શુભ અને મંગલકારી છે. સૂર્ય તીર્થમાં સ્નાન કરવું જેથી કરીને સૂર્યની પૂર્ણ કૃપા બની રહે. તો આ પ્રયોગ કરવો મંગલકારી છે. સૂર્ય સૂક્તનો પાઠ કરી શકો, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો પણ આપના માટે આજે એટલો જ કલ્યાણકારી, એટલો જ મંગલમય સાબિત થઈ શકે. તો આજના દિવસે ઉપાય અવશ્ય કરવો, સૂર્યવંદના કરવી, સૂર્યના મંત્રનો જાપ કરવો ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર. ઓમ ભાસ્કરાય વિદ્મહે મહાતેજાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. આ મંત્રનો જાપ આજે આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. તો એક માળા પૂર્વાભિમુખે આ મંત્રનો જાપ નિશ્ચિત કરો. જેટલો હોય એટલું સવારના સમયે આ મંત્ર જાપ કરો, વધારે શુભ છે. પૂર્વાભી તરફ ધ્યાન રાખી આ મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. આપનો દિવસ સુખદ, મંગલકારી, કલ્યાણકારી, લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.